અરૂણ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું ત્યારે ઘણા દિવસોથી મને ફરિયાદ આવતી હતી અહીંયા વેરાવર શહેરના સામાન્ય લોકો દ્વારા કે જે સાંજના સમયે પોતે કોઈ નોકરી કરતા હોય કે કોઈ ધંધો કરતા સાંજના સમયે તેમના પરિવાર સાથે અહીંયા ચોપાટી પર ફરવા આવતા હોય અને અહીંયા અમારા વેરાવર શહેરમાં સરસ મજાનું સમુદ્ર આવેલું છે દરિયો આવેલું છે અને ખૂબ ઠંડી હવા આવતી હોય એટલે ગરમીની સિઝનમાં લોકો આવતા હોય અથવા તહેવારોમાં ફરવા માટે આવતા હોય અને અહીંયા કોઈપણ સુવિધા નહીં કરોડોના ખર્ચે બે હજાર એક અંદાજે બે હજાર એકવીસ કે બાવીસમાં કરોડોના ખર્ચે ભારતીય જનતા પાર્ટી મોટી મોટી વાતો કરી ગઈ હતી કરોડોના ખર્ચા ચોપાટી બનાવવામાં આવેલી હતી પણ આજે તમે ચોપાટીની હાલત જો તો તમામ લાઇટો બંધ છે લાઇટોના પોલ છે એ તમે ગંગાર રૂ સાઈડમાં પડેલા જોઓ તો નાના બાળકોના રમૂકડા છે એ તો નાના બાળકોના રમકડા પણ તમે જો તમામ તૂટી ગયા છે અને એ પણ એક ભંગાર સમાન થઈ ગયા છે એ સિવાય તમે જુઓ તો આજુબાજુ તમે જુઓ તો જે ગાર્ડન છે ગાર્ડન જેવી કોઈ પરિસ્થિતિ તમને એમ લાગે કે નાનકડું જંગલ જેવું લાગે તો હોકપાથ તમે જો હોકપાથમાં તો કદાચ કોઈ ચાલવા જાય તો પોતાનું પગ ભાંગીને જ આવી શકે સામે તમે જોઈ શકો તો ત્યાં પશુઓ બેઠા છે તમને એમ લાગે કે આ ચોપાટી મનુષ્ય માટે નહીં પણ ખુટિયાને ફરવા માટે જઈને આ ચોપાટી બનાવવામાં આવી છે અને સામે તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટીનું સિમ્બોલ લાગેલું છે કમરનું નિશાન લાગેલું છે એ સ્પષ્ટ રીતે કહી શકે કે આવી ખરાબ ચોપાટી ભારતીય જનતા પાર્ટી બનાવી શકે અને કરોડોના ખર્ચા ભ્રષ્ટાચાર થયો છે મેં ચીફ ઓફિસર અને પ્રમુખને આજે પત્ર લખ્યો છે કે તાત્કાલિક ધોરણે આમાં તપાસ કરવામાં આવે અને વર્ક ઓર્ડર ક્યારે આપવામાં આવ્યો છે અને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે કામ પૂર્ણ થયા પછી કેટલા સમયની કેટલા સમયમાં આ કામ કેટલા સમય સુધી અને આનું કામ મેન્ટેન કરવામાં આવે એ કોન્ટ્રાક્ટર દ્વારા અને કેટલા સમય સુધી આ અંદાજિત નીતિ નિયમ મુજબ ઓછામાં ઓછું જ્યાં આવું મોટું કામ થતું હોય ત્રણથી પાંચ વર્ષ સુધીની ગેરંટી હોય છે પણ આમાં સંપૂર્ણ રીતે ચારે ગંદીકવાળો જોવામાં મળે છે અને લોકો અહીં હજારોની સંખ્યામાં આવે છે ત્યારે લોકો પોતાના જીવના જોખમે અંધારામાં બેઠા હોય છે પશુઓ છે કોઈને લગાડી દે કોઈ સુવિધા નથી અને આ તમામ વસ્તુ છે લોકોના ટેક્સ વેરાવળ શહેરના શહેરના લોકોના મારી વેરાવળ શહેરના લોકોના ટેક્સના પૈસા ના નગરપાલિકા ટેક્સના પૈસાથી આ બધું બનેલું છે જે સરકારમાં ટેક્સ ભરે છે નગરપાલિકામાં ટેક્સ ભરે છે અને આ આ ખરેખર ચોપાટી બન્યું હોય તો આની ઉપર તટસ્થ રીતે તપાસ કરવી જોઈએ અને તપાસ કરી અને તપાસ કરવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર પકડાય એમ છે નહીં કરવામાં આવે તો મારા તરફથી કમિશનર કમિશ્નરશ્રીને પણ પત્ર લખવામાં આવશે જરૂર પડશે રાજ્યના મુખ્યમંત્રીને પણ પત્ર લખવામાં આવશે આમાં તટસ્થિતિ તપાસ કરવામાં આવે અને જે કંઈ કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર તો તમે જોઈ શકો છો પણ તમામ ભ્રષ્ટાચાર પકડવામાં આવે ભવિષ્યમાં આવું કોઈ ખરાબ રીતે કામ ન કરી શકે અને લોકોને સુવિધા લોકોને પોતાની સુવિધા ત્યાં મળી શકે ખાસ તો ગુજરાત નેશનલ ટીવી ન્યુઝને સબસ્ક્રાઇબ કરો બૅલ આઇકોન પર ક્લિક કરો